કરજણના માંકણ અને મેસરાર ગામમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્રારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. કરજણના માંકણ તેમજ મેસરાર ગામોમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્રારા માંકણ કુમાર શાળા તેમજ માંકણ પંચાયત ઘર તેમજ વલણથી માંકણ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હાલ તો વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ ગામોમાં રોડ અને પંચાયત ઘરોનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે આજ રોજ માંકણ ગામની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત તેમજ અતિ બિસ્માર હાલતમાં પંચાયત ઘર હતું તેનું આખરે અંત આવ્યો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ વલણથી માંકણ ગામનો માર્ગનું ટોટલ એક કરોડ સાત લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનાથી મોટી સંખ્યામાં માંકણના ગામજનો હાજર રહ્યા હતા. તેમજ મેસરાર ગામમાં આશરે પચીસ લાખનું પંચાયત ઘરનું ખાતમુહૂર્ત તેમજ મેસરાર ગામની પ્રાથમિક શાળા સહિત ટોટલ આશરે લગભગ બે કરોડ પચાસ લાખના વિધાનસભાના પશ્ચિમ વિસ્તારો ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. આ ખાતમુહૂર્તના પ્રસંગે જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિ ચેરમેન જિગ્નેશ વસાવા, જિલ્લા ભાજપના મંત્રી અમરીશ પંડ્યા, મેસરાડ ગામના સરપંચ ઝાકીરભાઈ વાજીદભાઈ જમાદાર સહિત ભાજપના કોટેદારો, કાર્યકરો, મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
વિધાનસભાની અંદર અલગ અલગ બધા કામોનું આજે ખાતમુહૂર્ત હતું અને એની અંદર પહેલું અમે નારેશ્વરથી માલોદ સુધીનો જે રોડ છે એ બિસ્માર હાલતમાં હતું, એ લગભગ અગિયાર કરોડનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એવી જ રીતે માકણની અંદર એક કરોડ ને સાત લાખની સ્કૂલ, પચીસ લાખનું પંચાયત બિલ્ડિંગ અને લગભગ એંસી લાખ જેવો માકણથી મેસરાડ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એવી જ રીતે આજે મેસરાડ ગામે પંચાયત ઘરનું પચીસ લાખનું કામ અને લગભગ અઢી કરોડ જેવા રકમનું આજે સ્કૂલના બિલ્ડિંગનું આજે આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે. એ રીતે અલગ અલગ પ્રકારના આજે ખાતમુહૂર્તો કરજણ વિધાનસભાની અંદર, પશ્ચિમ વિભાગની અંદર કામો, ગામોની અંદર કામો ચાલુ કરવાના આજે શરૂ કરી ચૂક્યા છે.